thank you અમદાવાદના સાણંદ ખાતે પૂર્વ સૈનિક સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપતિઓનું કલ્યાણ અને પુનઃ માટે વાર્ષિક પરિસંવાદ યોજાયો આ પ્રસંગે નિવૃત્ત જણાવ્યું હતું કે આ ઉપસ્થિત રહીને આનંદની લાગણી અનુભવું છું ભારત અને ગુજરાત સરકાર તરફથી ચલાવાતી વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે તેમણે વિસ્તૃત માહિતી આપી હતી તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ એક એવી કચેરી છે જેમાં માજી સૈનિક પૂર્વ સૈનિક અને વિધવા બહેનોનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે અને તેમના નાનામાં નાના પ્રશ્નોનું નિવારણ લાવવામાં આવે છે છે તેવું તેમણે ઉમેર્યું હતું આ પરિસંવાદમાં કર્નલ અંજની કુમાર સિંહે માજી સૈનિકોના સ્પર્શ પોર્ટલ વિશે વિસ્તૃતમાં માહિતી આપી હતી અને સૌને અનુરોધ કરતા તેમણે જણાવ્યું કે એકવાર સૌએ આ કચેરીની મુલાકાત લેવી જોઈએ તેમણે જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી કેવી રીતે કામ કરે છે તેની વિગતવાર માહિતી આપી હતી આ સંવાદમાં જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી અધિકારી તેમજ કચેરીના મદદનીશ અધિકારી ભરતસિંહ ચાવડા કચેરી અધિક્ષક એનજી જાડેજા તેમજ કચેરીના અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા